સૌપ્રથમ આપણે જોઈશું પહેલું એક્ઝામ્પલ. ઘાતાંકના નિયમોનો ઉપયોગ કરી સાદું રૂપ આપો અને જવાબને ઘાત સ્વરૂપે લખો. એમાં પહેલું એક્ઝામ્પલ છે 3ની ઉપર 2 ઘાત ગુણાકારમાં 3ની ઉપર 4 ઘાત ગુણાકારમાં 3ની ઉપર 8 ઘાત. વચ્ચે ગુણાકાર છે, આધાર સરખો છે. આધાર સરખો હોય, વચ્ચે ગુણાકાર, તો આપણે ઘાતનો શું કરીશું? સરવાળો. તો આપણે આધાર તરીકે લખીશું 3, ઘાતમાં 2 પ્લસ 4 પ્લસ 8, ઘાત છે એનો આપણે સરવાળો કરીશું એટલે જવાબ આવશે 3ની ઉપર 8 અને 4 થશે 12, 12 ને 2 થશે 14, 3ની ઉપર 14 ઘાત જવાબ આવશે. ત્યાર પછીનો બીજો એક્ઝામ્પલ જોઈએ. 6ની ઉપર 15 ઘાત ભાંગ્યા 6ની ઉપર 10 ઘાત. હવે અહીંયા પણ આધાર સરખા છે, પણ વચ્ચે ભાગાકારની નિશાની છે. આધાર સરખા, વચ્ચે ભાગાકારની નિશાની, તો થશે ઘાતની બાદબાકી. તો આધાર તરીકે લખીશું આપણે 6, 15 માઇનસ 10 લખીશું, 15 માઇનસ 10. આધાર સરખા, વચ્ચે ભાગાકાર, તો ઘાતની બાદબાકી. 15માંથી 10 જશે એટલે વધશે 5, તો જવાબ આવશે 6ની ઉપર 5 ઘાત. ત્યારબાદ ત્રીજું એક્ઝામ્પલ જોઈશું. અહીંયા પણ આધાર સરખા છે, વચ્ચે ગુણાકાર છે, ઘાત જુદી જુદી છે. તો ફરીથી પહેલા દાખલામાં જે નિયમનો ઉપયોગ કરેલો એ જ નિયમ, આધાર તરીકે એ, ઘાત તરીકે 3 પ્લસ 2 બરાબર જવાબ આવશે એની ઉપર 5 ઘાત. ત્યારબાદ ચોથો એક્ઝામ્પલ જોઈશું. 7ની ઉપર એક્સ ઘાત ગુણાકારમાં 7ની ઉપર 2 ઘાત. સેમ અહીંયા પણ આધાર સરખા, વચ્ચે ગુણાકાર, ઘાત જુદી જુદી, તો ફરીથી આપણે ઘાતનો સરવાળો કરીશું. 7ની ઉપર એક્સ પ્લસ 2, આ એનો જવાબ. ત્યાર પછી પાંચમો એક્ઝામ્પલ જોઈએ. હવે અહીંયા આધાર તરીકે 5 છે, એની ઉપર 2 ઘાત છે, કૌંસ છે અને એની ઉપર 3 ઘાત છે. તો અહીંયા ઘાતની ઘાતનો ગુણાકાર એવો નિયમ લાગશે. તો 5ની ઉપર 2 ઘાત છે, કૌંસ છે અને એની ઉપર પણ 3 ઘાત છે, એટલે 3 અને 2 ઘાતનો ગુણાકાર થઈ જશે, એટલે 3 દુ થશે 6, એટલે 5ની ઉપર 6 ઘાત થશે. ભાગાકારની નિશાની એમનામ, 5ની ઉપર 3 ઘાત એ પણ એમનામ. હવે આધાર સરખા છે, વચ્ચે ભાગાકાર, ઘાત જુદી જુદી, ભાગાકાર વચ્ચે હોય તો શું થશે? બાદબાકી. તો 5ની ઉપર 6 ઘાત માઇનસ 3 ઘાત, જવાબ આવશે 5ની ઉપર 3 ઘાત. બાદ આપણે જોઈશું છઠ્ઠો એક્ઝામ્પલ. 2ની ઉપર 5 ઘાત ગુણાકારમાં 5ની ઉપર 5 ઘાત. હવે અહીંયા ઘાત સરખી છે, વચ્ચે ગુણાકાર છે, આધાર જુદા જુદા છે, તો ઘાતને આપણે એક વખત લખીશું અને આધારનો ગુણાકાર કરીશું. એટલે 2 ગુણ્યા 5 અને કૌંસની ઉપર ઘાતને આપણે એક વખત લખીશું. 5 ગુણ્યા 2 કરશો એટલે થશે 10 અને 10ની ઉપર 5 ઘાત, એ આપણો જવાબ. ત્યાર પછીનો સાતમો એક્ઝામ્પલ જોઈએ. સેમ ઉપર જે નિયમનો ઉપયોગ કરેલો એ જ નિયમનો આપણે અહીંયા ઉપયોગ કરીશું. આધાર જુદા જુદા છે, વચ્ચે ગુણાકાર, ઘાત સરખી છે, તો સેમ એ ગુણ્યા બી કૌંસની ઉપર ઘાત એક જ વખત લખીશું, જવાબ આવશે એ બી અને એની ઉપર 4 ઘાત. ત્યાર પછીનું આઠમો એક્ઝામ્પલ જોઈએ. 3ની ઉપર 4 ઘાત, પછી કૌંસ છે અને એની ઉપર 3 ઘાત છે, તો અહીંયા ઘાતની ઘાતનો ગુણાકાર થશે એવો નિયમ લાગશે. તો 3ની ઉપર 4 ઘાત ગુણ્યા 3 છે, 4 અને 3નો ગુણાકાર થઈ જશે એટલે 3ની ઉપર 4 તેરી 12 ઘાત જવાબ આવશે. ત્યારબાદ નવમું એક્ઝામ્પલ જોઈએ. આધાર સરખા છે, વચ્ચે ભાગાકાર, ઘાત જુદી જુદી, તો ઘાતની બાદબાકી થશે. તો 2ની ઉપર 20 ઘાત માઇનસ 15 ઘાત, કૌંસ પૂરો. ત્યારબાદ ગુણાકારમાં 2ની ઉપર 3 ઘાત છે. હવે 2ની ઉપર અહીંયા કેટલી ઘાત છે? 20માંથી 15 જશે એટલે 5 ઘાત વધશે, ગુણાકારમાં 2ની ઉપર 3 ઘાત. હવે અહીંયા આધાર સરખા, વચ્ચે ગુણાકાર, ઘાત જુદી જુદી છે, તો ઘાતનો શું થશે? સરવાળો. 2ની ઉપર 5 પ્લસ 3 બરાબર જવાબ આવશે 2ની ઉપર 8 ઘાત. ત્યારબાદ દસમો એક્ઝામ્પલ જોઈએ. આધાર સરખા છે, વચ્ચે ભાગાકારની નિશાની છે, ઘાત જુદી જુદી છે, તો ઘાતની આપણે બાદબાકી કરીશું. 8ની ઉપર ટી માઇનસ 2 ઘાત, આ એનો જવાબ. ત્યારબાદ આપણે જોઈશું પ્રશ્ન નંબર 2, સાદું રૂપ આપી નીચેના દરેકને ઘાત સ્વરૂપે દર્શાવો. અહીંયા જે સંખ્યા આપી છે આપણે એનું સાદુરૂપ આપવાનું છે અને ઘાત સ્વરૂપે દર્શાવવાનું છે. 2ની ઉપર 3 ઘાત છે એને એમનામ લખો, ગુણાકારમાં 3ની ઉપર 4 ઘાત છે એને પણ આપણે એમનામ લખીશું. પછી 4 આપેલા છે તો 4ની જગ્યાએ આપણે લખીશું 2ની ઉપર 2 ઘાત, કારણ કે 2નો વર્ગ થશે 4, એટલે આપણે 4ની જગ્યાએ લખીશું 2ની ઉપર વર્ગ. છેદમાં 3 છે એની ઉપર કાંઈ ન હોય તો આપણે 1 ઘાત લખી શકીએ. ગુણાકારમાં 32 છે એની જગ્યાએ આપણે 2ની 5 ઘાત લખી શકીએ, કારણ કે 2ને 5 વખત ગુણશો એટલે જવાબ આવશે 32, તો 32ની જગ્યાએ આપણે 2ની 5 ઘાત લખી શકીએ. હવે અહીંયા પણ આધાર તરીકે 2 છે, અહીંયા આધાર તરીકે 2, અહીંયા પણ આધાર તરીકે 2. આ 2ની 3 ઘાત અને 2ની 2 ઘાત બંને ગુણાકારમાં છે, એટલે એમની ઘાતનો સરવાળો થશે. ત્યારબાદ 2ની 5 ઘાત છે એ આ પદના ભાગાકારમાં છે, તો 2ની 5 ઘાત છે એની ઘાતની બાદબાકી થશે. તો આપણે આવી રીતે લખી શકીએ, 2ની ઉપર 3 ઘાત પ્લસ આની 2 ઘાત માઇનસ છેદમાં 2ની 5 ઘાત છે એટલે માઇનસ 5, અને બીજું ગુણાકારમાં 3ની ઉપર 4 ઘાત છે અને છેદમાં 3ની ઉપર 1 ઘાત છે, તો બંને ભાગાકારમાં થશે એટલે એની ઘાતની બાદબાકી થશે, એટલે 4માંથી 1 બાદ થશે. સાદુરૂપ આપો, 2ની ઉપર 3 પ્લસ 2 એટલે 5 થઈ જશે, 5માંથી 5 જશે એટલે 0 થશે, તો 2ની ઉપર 0 ઘાત આવશે. ગુણાકારમાં 3ની ઉપર 4 માઇનસ 1 એટલે 3 આવશે. હવે કોઈ પણની 0 ઘાત એટલે જવાબ હંમેશા 1 આવશે, એટલે આપણે અહીંયા લખીશું 1 ગુણાકારમાં 3ની ઉપર 3 ઘાત એટલે જવાબ આવશે 3ની ઉપર 3 ઘાત. ત્યારબાદ બીજો એક્ઝામ્પલ જોઈએ.
પાંચની ઉપર બે ઘાત છે, એની ઉપર ત્રણ ઘાત છે. ઘાતની ઘાતનો ગુણાકાર એટલે ત્રણ ગુણ્યા બે એટલે છ થશે. પાંચની ઉપર છ ઘાત ગુણાકારમાં પાંચની ઉપર ચાર ઘાત એમનામ રહેશે, ભાગાકારમાં પાંચની ઉપર સાત ઘાત. ત્યારબાદ આધાર સરખા છે, વચ્ચે ગુણાકાર, તો ઘાતનો સરવાળો થશે એટલે પાંચની ઉપર છ પ્લસ ચાર ગુણાકારમાં પાંચની ઉપર સાત ઘાત ભાગાકારમાં પાંચની ઉપર સાત ઘાત એમનામ રહેશે. ત્યારબાદ પાંચની ઉપર છ પ્લસ ચાર એટલે 10 ઘાત થશે, ભાગ્યા પાંચની ઉપર સાત ઘાત. પાંચની ઉપર આધાર સરખા, વચ્ચે ભાગાકાર, 10માંથી સાત છે બાદ કરશું આપણે, જવાબ આવશે પાંચની ઉપર ત્રણ ઘાત. જોઈશું 25ની ઉપર ચાર ઘાત ભાગાકારમાં પાંચની ઉપર ત્રણ ઘાત. તો 25 છે એટલે આપણે પાંચનો વર્ગ લખી શકીએ, કારણ કે પાંચ ગુણ્યા પાંચ 25 થશે. પાંચનો વર્ગ, એની ઉપર આ ચાર ઘાત હતી એ તો લખવાની જ, ભાગાકારમાં પાંચની ઉપર ત્રણ ઘાત. ત્યારબાદ નિયમ આપણને ખબર છે, ઘાતની ઘાતનો ગુણાકાર, તો ચાર દુ આઠ થઈ જશે એટલે પાંચની ઉપર આઠ ઘાત ભાગાકારમાં પાંચની ઉપર ત્રણ ઘાત. હવે આધાર સરખા વચ્ચે ભાગાકાર, તો ઘાતની બાદબાકી થશે. પાંચની ઉપર આઠ માઇનસ ત્રણ બરાબર જવાબ આવશે પાંચની ઉપર પાંચ ઘાત. ત્યાર પછી આપણે ચોથો એક્ઝામ્પલ જોઈશું. ત્રણ ગુણ્યા સાતની ઉપર બે ઘાત ગુણ્યા અગિયારની ઉપર આઠ ઘાત છેદમાં 21 છે એટલે આપણે સાત તેરી 21 લખીશું, તો સાત ગુણ્યા ત્રણ થશે, ગુણાકારમાં અગિયારની ઉપર ત્રણ ઘાત. હવે અહીંયા ત્રણની એક ઘાત છે, અહીંયા પણ ત્રણની એક ઘાત છે, એટલે ત્રણનું સાદુરૂપ આપો. ત્રણની ઉપર એક ઘાત, આ બંને એકબીજાના ભાગાકારમાં છે એટલે એકમાંથી એક બાદ થઈ જશે. ગુણાકારમાં સાતની ઉપર બે ઘાત છે, છેદમાં કાંઈ ન હોય તો એક ઘાત હોવાની, એટલે બેમાંથી પણ એક ઘાત બાદ થઈ જશે. ગુણાકારમાં અગિયારની ઉપર આઠ ઘાત છે, છેદમાં અગિયારની ઉપર ત્રણ ઘાત છે, એટલે આઠમાંથી ત્રણ બાદ થશે. સાદુરૂપ આપો, ત્રણની ઉપર ઝીરો ઘાત ગુણ્યા સાતની ઉપર એક ઘાત ગુણાકારમાં અગિયારની ઉપર પાંચ ઘાત થશે. કોઈ પણની ઝીરો ઘાત એટલે જવાબ એક, સાતની એક ઘાત એટલે સાત જ રહેશે, એટલે જવાબ આવશે સાત ગુણ્યા અગિયારની ઉપર પાંચ ઘાત. આપણે પાંચમો એક્ઝામ્પલ જોઈશું. ત્રણની ઉપર સાત ઘાત છે, છેદમાં ત્રણની ઉપર ચાર ઘાત ગુણાકારમાં ત્રણની ઉપર ત્રણ ઘાત છે. તો સાતની ત્રણની ઉપર સાત ઘાત છે. હવે આ બંને છે એ છેદમાં છે, એટલે માઇનસ ચાર પણ થશે અને માઇનસ ત્રણ પણ થશે, કારણ કે ત્રણની સાત ઘાતના છેદમાં ત્રણની ચાર ઘાત ગુણાકારમાં ત્રણની ત્રણ ઘાત છે, એટલે બંને જે ઘાત છે એ ભાગાકારમાં હોવાથી ઘાતની બાદબાકી થશે. તો જવાબ આવશે ત્રણની ઉપર સાતમાંથી ચાર જાય એટલે ત્રણ વધશે, ત્રણમાંથી ત્રણ જાય એટલે ઝીરો વધશે, એટલે જવાબ કોઈ પણની ઝીરો ઘાત એટલે જવાબ આવશે એક. ત્યાર પછીનું એક્ઝામ્પલ જોઈએ. બેની ઉપર ઝીરો ઘાત પ્લસ ત્રણની ઉપર ઝીરો ઘાત પ્લસ ચારની ઉપર ઝીરો ઘાત. હવે કોઈ પણની ઉપર ઝીરો ઘાત એટલે જવાબ આવે એક. તો બેની ઉપર ઝીરો ઘાત એટલે એક પ્લસ ત્રણની ઉપર ઝીરો ઘાત એટલે એક પ્લસ ચારની ઉપર ઝીરો ઘાત એટલે એક, તો જવાબ આવશે ત્રણ. ત્યાર પછીનું એક્ઝામ્પલ જુઓ.
બેની ઉપર 0 ઘાત એટલે 1, ગુણાકારમાં ત્રણની ઉપર 0 ઘાત એટલે જવાબ 1, ગુણાકારમાં ચારની ઉપર 0 ઘાત એટલે 1. તો 1 ગુણ્યા 1 ગુણ્યા 1 એટલે જવાબ આવશે 1. ત્યાર પછીનું એક્ઝામ્પલ જોઈએ. ત્રણની ઉપર 0 ઘાત છે એટલે 1 પ્લસ બેની ઉપર 0 ઘાત છે એટલે 1, ગુણાકારમાં પાંચની ઉપર 0 ઘાત છે એટલે 1. તો 1 વત્તા 1 થશે 2, 2 ગુણ્યા 1 થશે 2. એની પછીનું એક્ઝામ્પલ છે. બેની ઉપર 8 ઘાત ગુણાકારમાં એની ઉપર 5 ઘાત છેદમાં ચારની ઉપર 3 ઘાત. હવે ચારની જગ્યાએ આપણે બેનો વર્ગ લખી શકીએ, એટલે બેનો વર્ગ અને એની ઉપર 3 ઘાત છે એમના ગુણાકારમાં એની ઉપર 5 ઘાત. હવે બેની 8 ઘાત ગુણાકારમાં એની 5 ઘાત છેદમાં બેની ઉપર 2 ગુણ્યા 3 થશે 6, કારણ કે ઘાતની ઘાતનો ગુણાકારનો નિયમ છે એટલે 3 દુ 6 થશે. એટલે બેની ઉપર 6 ઘાત ગુણાકારમાં એની ઉપર 5 ઘાત છેદમાં એની 3 ઘાત હતી તો આપણે છેદમાં એની 3 ઘાત લખીશું. ત્યારબાદ જુઓ, આ બંનેમાં આધાર સરખા છે, આ બંનેમાં પણ આધાર સરખા છે, એટલે બેની ઉપર 8 માઇનસ 6 થશે. આધાર સરખા અને એકબીજાના ભાગાકારમાં છે એટલે ઘાતની બાદબાકી થશે. બીજું ગુણાકારમાં એની ઉપર 5 ઘાત. હવે આ બંને પદ પણ એકબીજાના ભાગાકારમાં છે એટલે એમના ઘાતની પણ બાદબાકી થશે. જવાબ આવશે બેની ઉપર 2 ઘાત ગુણાકારમાં એની ઉપર પણ 2 ઘાત. હવે બંનેની ઘાત સરખી છે અને આધાર જુદા જુદા છે, તો આધારના ગુણાકાર કરી અને ઘાતને આપણે એક વખત લખી શકીએ. તો 2 ગુણ્યા એ થશે 2a અને કૌંસની ઉપર આપણે લખીશું 2 ઘાત. આવી રીતે આપણે જવાબ મેળવીશું. ત્યારબાદ આપણે 10મો એક્ઝામ્પલ જોઈશું. એની ઉપર 5 ઘાત ભાગાકારમાં એની ઉપર 3 ઘાત કૌંસ પૂરો અને ગુણાકારમાં એની ઉપર 8 ઘાત છે. આ બંને પદ એકબીજાના ભાગાકારમાં છે એટલે આધાર સરખા છે, ઘાતની બાદબાકી થશે. એની ઉપર 5 ઘાત માઇનસ 3 ઘાત. હવે એની સાથે જ ગુણાકારમાં એની આ 8 ઘાત છે, એ ગુણાકારમાં છે એટલે એની ઘાત છે એ પ્લસમાં આવશે એટલે પ્લસ 8. સાદું રૂપ આપો, એની ઉપર 5માંથી 3 જશે એટલે 2 વધશે, 2 પ્લસ 8 એટલે 10 થશે. 8ની ઉપર 10 ઘાત, એની ઉપર 10 ઘાત છે એનો જવાબ આવશે. ત્યાર પછીનું એક્ઝામ્પલ જુઓ. 4ની ઉપર 5 ઘાત છે, છેદમાં પણ 4ની ઉપર 5 ઘાત છે, આધાર સરખા છે એટલે 4ની ઉપર 5 માઇનસ 5 થઈ જશે. ગુણાકારમાં એની ઉપર 8 ઘાત છે, છેદમાં એની ઉપર 5 ઘાત છે, એની બાદબાકી થશે એટલે 8 માઇનસ 5 આવશે. ગુણાકારમાં બીની ઉપર 3 ઘાત છે, છેદમાં 2 ઘાત છે એટલે 3 માઇનસ 2 થશે. 4ની ઉપર 5માંથી 5 એટલે 0 ઘાત આવશે. ગુણાકારમાં એની ઉપર 8માંથી 5 જશે એટલે 3 ઘાત આવશે. ગુણાકારમાં બીની ઉપર 3માંથી 2 જશે એટલે 1 ઘાત આવશે. તો જવાબ લખીશું, કોઈ પણની 0 ઘાત એટલે 1, એની ઉપર 3 ઘાત અને બે. ત્યાર પછીનું છેલ્લો એક્ઝામ્પલ જુઓ. બેની ઉપર ત્રણ ઘાત અને અહીંયા બેની ઉપર કોઈ પણ ઘાત ન લખેલી હોય તો એક ઘાત તો હોવાની જ છે. આધાર સરખા, વચ્ચે ગુણાકાર, તો ઘાતનો સરવાળો થશે. બેની ઉપર ત્રણ ઘાત પ્લસ એક ઘાત અને કૌંસની ઉપર બે ઘાત હતી. ત્યારબાદ બેની ઉપર ત્રણ પ્લસ એક એટલે ચાર ઘાત થઈ જશે, કૌંસની ઉપર બે ઘાત. ઘાતની ઘાતનો ગુણાકાર થશે એટલે ચાર દુ આઠ, બેની ઉપર આઠ ઘાત થશે. આ એનો જવાબ.